બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી જ્યારે ભાષણ કરતા ત્યારે શું કહેતા ખબર?
अगर कर्ज माफी से किसान का जीवन मुक्त होता है, मदद होती है, तो बिल्कुल करना चाहिए।
એ બધા ફાંકા ફોજદારી કરી નીકળી ગયા, ફાંકા મારી મારી મત ઠોકી ગયા. મોદી સાહેબે બહુ ફાંકા માર્યા.
लोगों को उकसाने वाला झूठ नहीं बोलना चाहिए और कोई जिम्मेवार राजनीतिक दल हो तो उसने बिल्कुल नहीं बोलना चाहिए।
ખેડૂતના નામે મત લઈ ગયા છે. હવે આખરે મત અમારે એને કાંઈ દેવાના નથી થતા, ગામમાં ગરવા જ નથી દેવા. સહાય કાંઈ આપી નથી. સહાય સરકાર કહે છે કે અમે બમણી આવક કરશું, કાંઈ બમણી કરી નથી. અને આમાં ખેડૂતને આમને મારી નાખ્યા છે. આ તો લોલીપોપ આપ્યું છે ખેડૂતને. દેવું માફ કરે તો જ અમારે લેવું છે, નકર કાંઈ લેવા નથી પૈસા.
એટલા ઉદ્યોગપતિની સરકાર છે. ખેડૂતો પ્રત્યે જે મોટા મોટા વાયદા હતા કર્યા હતા એમાંનો એક પણ વાયદો આ સરકારે નિભાવેલો નથી. તમે સોયથી માંડીને એરોપ્લેન લ્યો ને તો એમાં વીમો તમને આપે છે, તો ખેડૂતોને વીમો શું કામ નહીં?
આ જે સરકારે સહાય કરી છે ને એ અમને માન્ય જ નથી. આમાં હું અમારે ડીએપી બે થેલી ડીએપીના પૈસા નથી થયા, નથી બિયારણના પૈસા થયા. આમાં હું એ પાંત્રીસો રૂપિયા વીઘે નાખ્યા, એમાં કાંઈ ભરે નહીં. અમારું દેવું માફ કરે તો જ અમારે લેવું છે, નકર કાંઈ લેવા નથી પૈસા. હા, ખાતરે આવતું નથી ડીએપી. આ તો લોલીપોપ આપ્યો છે ખેડૂતને, એટલે એમાં કાંઈ અમારે લેવા નથી પૈસા. એક હેક્ટરે બાવીસ હજાર આપેલા કાંઈ ન કહેવાય. હવે અમારે તો દેવું માફ કરે તો જ લેવા છે પૈસા. નુકસાનીમાં તમે વાત જ આવવા દો, જોવો છો ને તમે નુકસાની તો ખેતરમાં માંડવી હળી ગઈ છે, ઉગી ગઈ છે, આ ઘાસચારો બધો પતી ગયો છે. નુકસાન કહું છું, માણસ ખેડૂતને નુકસાનની વાત જ તમે જવા દો. હવે એમાં કાંઈ આ બાવીસ હજાર નાખ્યા છે ને એમાં કાંઈ અમારે પૂરું થાય એમ નથી. હા, ખેતી તમારે કાંઈ કરવા લાયક નહીં. ખેતી આમને રાખવાની છે એવી રીતે ગણતરી છે. હવે કાંઈ વાવવું નથી. આમાં શું વાવે હવે? પૈસા તો જોઈએ ને બિયારણના ને એના બધા. સહાય કાંઈ આપી નથી. સહાય સરકાર કહે છે કે અમે બમણી આવક કરશું, કાંઈ બમણી કરી નથી. અને આમાં ખેડૂતને આમને મારી નાખ્યા છે. હવે તો ખેડૂતને મરવાનો વારો જ છે, બીજો કાંઈ વારો જ નથી. એક જ માંગ છે. હવે એ અમારા ખેડૂતના નામે મત લઈ ગયા છે. હવે આખરે મત અમારે એને કાંઈ દેવાના નથી થતા. ગામમાં ગરવા જ નથી દેવા. હા, ચૂંટણી આવે એટલે એને બતાવવાનું જ છે. ગામમાં ગરવા જ નથી દેવા ભાજપ વાળાઓને.
હવે તો સાહેબ આમાં જે સહાય આપી છે ને એ સહાય કોઈ રીતે ખેડૂતને અનુકૂળ આવે એમ જ નથી. એ ટાઈપની સહાય આપી છે. આના કરતાં ન દીધી હોત તો ખેડૂતો એની રીતે રહેતા જ હતા ને. દસ હજાર કરોડ રૂપિયા સાંભળવામાં બહુ મોટી રકમ લાગે છે, પણ વીઘા દીઠ હિસાબ કરે ને તો પાંત્રીસો રૂપિયા આવે. પાંત્રીસો રૂપિયામાં અમારે માંડવીને ખેતરમાંથી કાઢવાના પાંત્રીસો રૂપિયા ખર્ચ લાગે છે. તો બિયારણના, ખાતરના, દવાના, ટ્રેક્ટરવાળાના એ બધાનો હિસાબ તમે કરો, ક્યાં પોગે હિસાબ? અમારે ખર્ચાના પૈસા નથી દીધા સરકારે. બિયારણના ની તો બધું ઠીક, માફ બધું ઠીક, પણ ખર્ચાના પૈસા સરકારે નથી દીધા.
હવે આ ખેતર રહ્યું અત્યારે મારું, આ ખેતરમાં મારે નવું વાવેતર કરવું, શું વાવવું? પૈસા તો હોવા જોઈએ ને. ભાગીદાર એમ કહે છે કે શેઠ અમારે વાવવું નથી. ખેતી આમાં કોઈક વ્યાજે પૈસા દે તો ખેતી કરશું, પૈસા કોઈ દેતું નથી ખેડૂત, ખેડૂતનો કોઈને ભરોસો જ નથી. હવે આવી રીતના વાતાવરણ થાય છે તો ખેડૂતને કોણ પૈસા દે? ખેડૂત શેમાંથી પૈસા લઈ આવશે? કેની પાસેથી લઈ આવશે? અમારી માંગ એટલી જ છે, જે બે હજાર આઠમાં કોંગ્રેસ સરકારે જે જે સહાય આપી, એ દેવું માફ કર્યું, એ રીતે એ રીતે અત્યારે માફ કરી દઈએ તો ખેડૂતને સારું રહે એમ. અને ખેડૂતને એમ કહે છે કે તો ખેતી કરો, ખેતી કરો, સારી ખેતી કરો, પણ ખેડૂત કેવી રીતે સારી ખેતી કરે? બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી જ્યારે ભાષણ કરતા ત્યારે શું કહેતા ખબર? કે અમારી સરકાર બનશે ત્યારે કે અમે પહેલી પહેલી જ મિટિંગમાં કે દેણું ખેડૂતનું દેણું માફ કરી દેવું અને પહેલું જ કામ હું કરીશ કે એવી રીતની વાત કરતા મોદી. હવે એ બધા ફાંકા ફોજદારી કરીને નીકળી ગયા. તો આવા ફાંકા ન માર્યા હોત તો ખેડૂતને ક્યાં ઉપાધિ હતી? ખેડૂત એનું ખાવાનું કરી જ લેતો હતો ને. ફાંકા મારી મારી મત ઠોકી ગયા. આ રીતની વાત છે. મોદી સાહેબે બહુ ફાંકા માર્યા, ખેડૂતની પથારી ફેરવી નાખી.
સરકાર દ્વારા જે જે સહાય પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે અત્યંત લોલીપોપ સમાન છે અને સમગ્ર ગુજરાતના ખેડૂતનું અપમાન કહી શકાય એ રીતનું છે. આ સરકાર જો સિંગલ કોઈ એક ઉદ્યોગપતિને તેત્રીસ હજાર કરોડનું દેવું માફ કરી શકતી હોય અને સામાન્ય ખેડૂત કે જે ચોપન લાખ પરિવાર ખેડૂત છે ગુજરાતમાં, એના માટે ખાલી દસ હજાર કરોડ. હવે દસ હજાર કરોડ સાંભળવામાં બહુ સારા લાગશે, પણ જ્યારે એ ખેડૂતને આપવામાં આવશે રાહત પેકેજ સ્વરૂપે તો તમે વીઘે પાંત્રીસો રૂપિયા આવશે. પાંત્રીસો રૂપિયામાં બે ડીએપીની થેલી નથી આવતી, તો બરોબર અન્ય ખર્ચ ખેડૂત ક્યાંથી કાઢશે? આ જ્યારે ખેડૂતે મગફળીનું જે કપાસનું વાવેતર કર્યું હતું ત્યારે ઉછીના પાછીના વ્યાજે પૈસા લઈને તો વાવ્યું હતું. હવે આ કમોસમી વરસાદને કારણે સોએ સો ટકા નુકસાન થઈ ગયું છે. ખેડૂત પાસે અત્યારે નવું વાવેતર કરવાના પૈસા નથી અને સાહેબ પાંત્રીસ પાંત્રીસો રૂપિયા એ ખેડૂતની મજાક છે. આ ચોપન લાખ પરિવારને એ દસ હજાર કરોડ આપશે અને જ્યારે ઉદ્યોગપતિ છે તો એને તેત્રીસ હજાર કરોડ રૂપિયા સિંગલ ઉદ્યોગપતિને. એટલા ઉદ્યોગપતિની સરકાર છે. ખેડૂતો પ્રત્યે જે મોટા મોટા વાયદા હતા કર્યા હતા એમાંનો એક પણ વાયદો આ સરકારે નિભાવેલો નથી. તમે બે હજાર ચૌદમાં જ્યારે આવું અતિવૃષ્ટિ અને જ્યારે નુકસાની થતી હતી ત્યારે હેક્ટર દીઠ બાવીસ હજાર જ હતા, અત્યારે બાવીસ હજાર જ છે. તો છેલ્લા દસ વર્ષમાં તમે એ જુઓ કે ખેડૂતને જે નુકસાની થઈ, ખેડૂતને વાવેતરના ભાવ વધ્યા, બિયારણના ભાવ વધ્યા, દવાના ભાવ વધ્યા, મજૂરીના એ પાંચ પાંચ ગણા ભાવ વધ્યા. પણ જ્યારે સરકાર દ્વારા જે જાહેરાત છે રાહત પેકેજની, એમાં એમનેમ દસ વર્ષ ત્યાં બાવીસ હજાર જ આવે છે હેક્ટર દીઠ, તો એમાં પણ એને વધારો કરવો જોઈએ. બાવીસ હજાર વાળા એક લાખ દેવા જોઈએ સહાય હેક્ટર દીઠ. તો સરકારને એ ખબર નથી પડતી? સરકાર કર્મચારીઓ માટે દર વર્ષે દર પાંચ વર્ષે માનો કે એનું જે વધારે છે, સાતમું પગાર પંચ, આઠમું પગાર પંચ, એવી રીતે વધારો આપે છે મોંઘવારી, તો ખેડૂતને મોંઘવારી વધારો શું કામ નહીં? આવનારા સમયમાં જો આના વિશે સરકાર નહીં, આપણે હું તમને વાત કરું, બે હજાર આ સરકારે વીમા યોજના બંધ કરી દીધી છે. તમે સોયથી માંડીને એરોપ્લેન લ્યો ને તો એમાં વીમો તમને આપે છે, તો ખેડૂતોને વીમો શું કામ નહીં? બે હજાર સત્તર અઢારમાં આ આ સરકારે છ થી સાત હજાર કરોડ ખેડૂતો પાસેથી લઈ, પ્રીમિયમ સ્વરૂપે લઈ, બરોબર, અને આ પાક વીમા યોજના બંધ કરી દીધી છે. આખા ભારતમાં હાલે છે, ગુજરાત એક જ એવું રાજ્ય છે કે જ્યાં પાક વીમા બંધ છે. એટલે આ ખેડૂતની સરકાર છે નહીં. આવનારા સમયમાં આજ ખેડૂતો, આજ સરકાર, ભાજપને સરકાર આવનારી ચૂંટણીઓમાં જવાબ આપશે અને શક્ય છે તો અમે ગામમાં પણ ગરવા દેવાના નથી.
સહાય પેકેજ આ લોલીપોપ જ છે એક જાતનો, અને સહાય પેકેજની હજી તારીખ નક્કી નથી કરતા કેટલી તારીખે નાખવી છે. આ યુપી બિહારની ચૂંટણીની રાહ, રિઝલ્ટની રાહ જોઈને બેઠા છે. ખેડૂતોને નુકસાનની તો હોય સો ટકા નુકસાની છે. બધાય પ્રેસવાળા, મીડિયાવાળા બધાય ગામડે ગામડે બધાય ફરે છે, બધાયને ખબર છે, સરકારને પૂરી ખબર છે. મુખ્યમંત્રી સાહેબ પોતે ખેતરમાં જઈને જોઈ ગયા છે, તો હજી આ દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે. આમાં તો પૂરેપૂરું હોય સો ટકા ધિરાણ માફ થવું જોઈએ. વાવેતરનો અને કાઢી ત્યાં લગીનો પંદરથી સોળ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. બિયારણ લેવા જાવ તો પચીસોનું ત્રણ હજારનું મણ બિયારણ આવે છે. આનાથી નુકસાન જ થાય ને. વીઘા દીઠ પાંત્રીસો રૂપિયા આવે તો શું બિયારણના જ પૈસા થયા, મજૂરીને બધો ખર્ચો બાકી બીજો તો. હવે હોય સો ટકા ધિરાણ માફ કરે ખેડૂતનું તો જ યોગ્ય છે, ને કોઈને યોગ્ય જ નથી.